ભક્તો, ભલે ગમે તે થાય, પણ દેવઉઠી એકાદશીના દિવસે કોઈને કહ્યા વગર ગાય માતાને ખવડાવી દેજો આ એક અમૃત સમાન વસ્તુ. રાતોરાત માતા લક્ષ્મી તમને કરોડપતિ બનાવી દેશે. નમસ્તે ભક્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી. તો ભક્તો, આ વર્ષ 2025 દેવઉઠી એકાદશી 2 નવેમ્બર 2025ના રોજ ઉજવવામાં આવશે. આ વર્ષે આવનારી દેવઉઠી એકાદશી ખૂબ જ ખાસ અને ચમત્કારી એકાદશી હશે, કારણ કે આ વખતે દેવઉઠી એકાદશીના દિવસે ખૂબ જ દુર્લભ યોગ બની રહ્યો છે. જો તમે દેવઉઠી એકાદશીના દિવસે આ ઉપાય કરી લો તો નિશ્ચિતપણે ભગવાન વિષ્ણુની કૃપા તમારા ઉપર થશે અને તમે ધનવાન બની જશો. ચાલો જાણીએ દેવઉઠી એકાદશીના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દો આ એક નાની વસ્તુ, કરોડપતિ બનતા અરબપતિ બની જશો. બધા સંકટો અને કષ્ટોમાંથી મુક્તિ મળશે. મૃત્યુદંડ, પિતૃદોષ તાત્કાલિક દૂર થશે. આખું વર્ષ તમારું ઘર ધન ધાન્યના ભંડારથી ભરેલું રહેશે. એવું કહી શકાય કે તમારી 7 પેઢીઓ સુધી ધનની કમી નહીં રહે. તમારા ઘરમાં જે ધન આવશે તે ક્યારેય ખર્ચાશે નહીં અને વધતું જ રહેશે. બધા દુઃખ, દર્દ, સંકટ, કષ્ટ દૂર થઈ જશે અને બધા સુખ તમારા ચરણોમાં આવી જશે. જો તમે આ એક નાની વસ્તુ અને એક ખાસ વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવી દો તો તાત્કાલિક ગરીબી તમારા જીવનમાંથી ખતમ થઈ જશે. 33 કરોડ દેવી દેવતાઓના ધારણ કરનારી ગૌ માતાની કૃપા વ્યક્તિના પર આજીવન વરસશે. વ્યક્તિના ઘરમાં ક્યારે અન્ન અને ધનની કમી રહેતી નથી. શાસ્ત્રોમાં, વેદ પુરાણોમાં દેવઉઠી એકાદશીનું મહત્વ ખૂબ જ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવાનો સૌથી શુભ અવસર હોય છે. દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોને બંને હાથોથી કૃપા વરસાવે છે. આ દિવસે ચંદ્રમાનો વિશેષ પ્રભાવ હોય છે. એવું કહેવાય છે કે દેવઉઠી એકાદશીના દિવસે ચંદ્રમાનો પ્રકાશ અન્ય દિવસોની સરખામણીમાંથી વધુ હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ પોતાની યોગ નિંદ્રામાંથી જાગે છે અને કોઈને કોઈ રૂપમાં ધરતી પર આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની પૂજાનું વિશેષ મહત્વ છે. જો કોઈ વ્યક્તિ કુંડળીમાં ચંદ્રગ્રહની સ્થિતિ સારી હોય તો તેનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે.
આવા વ્યક્તિ જે પણ કાર્ય કરે છે તેમાં તેમને સફળતા પ્રાપ્ત થાય છે. આથી જ દેવઉઠી એકાદશીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ મહત્વ છે. તો ભક્તો, આ વખતે 2 નવેમ્બર દેવઉઠી એકાદશીના દિવસે 52 શુભ યોગ બની રહ્યા છે, જેમ કે લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ અને અમૃત સિદ્ધિ યોગ. આ બધા યોગો અત્યંત શુભ માનવામાં આવે છે અને તેનો પ્રભાવ જીવનમાં ઉન્નતિ લાવનારો હોય છે. તો ભક્તો, આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી પર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે, તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને Akshar Amrut ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી માતા જરૂર લખી દેજો. તો ભક્તો, આ દિવસે વ્રત રાખવું, સવારે વહેલા ઉઠવું, પવિત્ર નદીમાં સ્નાન કરવું અને ભગવાન વિષ્ણુ તથા શાલિગ્રામજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જો કોઈ કારણોસર તમે આખો દિવસ વ્રત કે અન્ય ધાર્મિક વિધિ ન કરી શકો, તો પણ એક વિશેષ ઉપાય કરી શકો છો. જો તમે જ્યોતિષ અને તંત્રશાસ્ત્ર અનુસાર દેવઉઠી એકાદશીના દિવસે ગાયને કેટલીક ખાસ વસ્તુઓ વિવિધ રીતે ખવડાવો, તો ભગવાન વિષ્ણુ અને શાલિગ્રામજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપાય તમારા બધા જ ગ્રહો તમારી તરફેણમાં આવી જાય છે અને જીવનમાં ઉન્નતિના નવા માર્ગો ખુલે છે. તમારા રાહુ કેતુની દશા સારી થઈ જશે, કારણ કે વ્યક્તિના જીવનમાં ભાગ્યનું નિયંત્રણ રાહુ કેતુ ભગવાન કૃષ્ણના હાથમાં હોય છે. આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. તમને આર્થિક કષ્ટોથી મુક્તિ મળશે. કારણ કે ભક્તો, જો માતા લક્ષ્મી એક વ્યક્તિને આશીર્વાદ આપે તો તેને કરોડપતિ બનવાથી દુનિયા કોઈ શક્તિ રોકી નથી શકતી. ભક્તો, તમે જોયું હશે કે જ્યારે તમે દિવાળીની પૂજા કે ધનતેરસની પૂજા થાય છે, ત્યારે તમારા ઘરના લોકો ગૌ માતાની પૂજા જરૂર કરે છે. ભક્તો, તમારે આ ઉપાય દેવઉઠી એકાદશીના દિવસે જ કરવાનો છે અને આ ઉપાય ખૂબ જ સરળ ઉપાય છે. આ વિડીયોમાં અમે તમને એક ખાસ અને મહત્ત્વની વસ્તુ વિશે જણાવશું, જે પૂજાના દિવસે ગાયને જરૂર ખવડાવવી. આ ઉપાય તમારા જીવનના બધા દુઃખ, દર, સંકટ દૂર થશે. તમારા જીવનમાં અપાર ધન સુખ હશે. ધન સાથે જોડાયેલી કોઈ પણ સમસ્યા રહેશે નહીં. તમારું જીવન ધન પ્રાપ્તિના યોગ બનશે અને જીવનમાં હંમેશા ધનના ભંડાર ભરેલા રહેશે. આ દિવસે તીર્થ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જો તીર્થસ્થાન પર પવિત્ર નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરો. સૌ પ્રથમ તમારા ઘરનું પૂજા સ્થાન સાફ કરો. ત્યાં શાલિગ્રામ મહારાજની મૂર્તિ સ્થાપિત કરો.
ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને શાલિગ્રામ મહારાજ માટે જે ભોગ બનાવ્યો હોય તે અર્પણ કરો. હિન્દુ ધર્મમાં ગોવર્ધન પૂજાના દિવસે ખીચડી બનાવવાનું વિધાન છે, પરંતુ તમે તમારી ઈચ્છા અનુસાર કંઈ પણ બનાવી શકો છો. ત્યારબાદ તમારા હાથમાં ચોખા અને હળદર લઈને ભગવાનની પરિક્રમા કરો. પરિક્રમા પૂર્ણ થયા બાદ બંને હાથથી નમન કરીને તે ચોખા અને હળદરને ભગવાન વિષ્ણુ અને શાલિગ્રામ પર અર્પણ કરો અને તમારી ઈચ્છા બોલીને પૂજા કરો. પૂજા પૂર્ણ થયા બાદ દીપદાન કરવા બધી જ મનોકામના પૂર્ણ થાય છે. દેવઉઠી એકાદશીના દિવસે પિંડદાન કરવાથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને તેમને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શનિદેવની પૂજા પણ જરૂર કરવી જોઈએ. જો આ દિવસે હનુમાનજી, મંગળદેવ અને શનિદેવની પૂજા કરો તો મંગળ ગ્રહજન્ય દોષ દૂર થાય છે. વ્યક્તિના જીવનમાં ધન, સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભક્તો, આ દિવસે તમારે ગૌ માતાની પૂજા જરૂર કરવી અને ગૌ માતા માટે બનાવેલો ભોગ ખાસ કરીને બે પૂરી જરૂર ખવડાવી, સૂકી પૂરી ન ખવડાવી. પૂરી પર તમે મીઠાઈ, શાકભાજી કે હલવો બનાવ્યો હોય તે ખવડાવવું. દરેક માંગલિક કાર્યમાં ગૌ માતા કે તેમની સાથે જોડાયેલી વસ્તુ જેમ કે ગાયનું છાણ, ગૌમૂત્ર, ગાયનું દૂધ કે ગાયના દૂધથી બનેલું ઘી જરૂર સામેલ કરો. આથી તમને પુણ્યની પ્રાપ્તિ થશે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘરના બધા જ vastu દોષ આપોઆપ દૂર થાય છે. ભક્તો, મહિનામાં એક વખત પરિવાર સાથે ગૌશાળામાં જવાનો નિયમ બનાવો અને ગાયોનો લીલો ચારો ખવડાવો. ઉનાળામાં ગૌ માતાને પાણી પીવડાવો અને શિયાળામાં ગૌ માતાને ગોળ ખવડાવો. ધ્યાન રાખો કે દેવઉઠી એકાદશીના દિવસે ગૌ માતાને ગોળ જરૂર ખવડાવવો જોઈએ. ગૌ માતા જે 33 કરોડ દેવી દેવતાઓને ધારણ કરે છે, તેમની સાથે ઘણા શુભ અને અશુભ સંકેતો જોડાયેલા છે. જો ગાય દૂધ દોહતી વખતે ઠોકર મારે અને બધું દૂધ ઢોળાઈ જાય તો તે અશુભ ગણાય છે. જો કોઈ વ્યક્તિ મુસાફરી પર નીકળે અને ગાય પોતાના વાસરડાને દૂધ પીવડાવતી દેખાય તો તે મુસાફરી નિશ્ચિતપણે સફળ થશે. ગાયનો અવાજ આવવો કે રાત્રે ગાયનો હાંક શુભ ગણાય છે. ભક્તો, ગાયને ક્યારે મારવી કે ધક્કો મારવો નહીં. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાયને મારનારને માતાને મારવાનું પાપ લાગે છે અને તેને નરક લોકમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવું પડે છે.
ગૌતમ મુનિએ ભૂલથી ગાયને લાકડી મારી હતી, જેનાથી ગાયનું મૃત્યુ થયું હતું અને આ પાપથી મુક્તિ માટે તેમને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. શાસ્ત્રોમાં ગાયની સેવા અને ગાયનું દાન ખૂબ જ મહત્વ જણાવવામાં આવ્યું છે. જે લોકો ગાયની સેવા કરે છે તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ગાયના વાછરડાએ પીધેલું અને એનું બચેલું દૂધ જ મનુષ્યએ લેવું જોઈએ, પરંતુ કેટલાક લોકો ગાયનું દૂધ દોહી લીધા પછી વાછરડા માટે બચેલું દૂધ પણ દોહી લે છે, જે ઘોર પાપ ગણાય છે. ગાયના દાનનું પણ ખૂબ જ મહત્વ છે, પરંતુ બુઢી કે બીમાર ગાયનું દાન ક્યારે ન કરવું. જો સૂર્ય, ચંદ્ર, મંગળ કે શનિ, શુક્રની રાહુ સાથે યુતિ હોય તો પિતૃદોષ થાય છે. આ દોષોથી જીવનમાં સંઘર્ષમય બની જાય છે. પિતૃદોષ દૂર કરવા માટે દેવઉઠી એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા કે ગોવર્ધન પૂજાના દિવસે ગાયને રોટલી, ગોળ, ચારો વગેરે ખવડાવવું. ભક્તો, ગાયને હંમેશા તાજી રોટલી ખવડાવો. જો તમે રોટલી બનાવી હોય તો તેને તરત જ ગાયને ખવડાવો. જો તમે રોટલી રાખી દેશો અને બીજા દિવસે આપશો તો તે વાસી ગણાશે અને વાસી રોટલી ગાયને આપવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરે છે. ગાયને સડેલી કે બગડેલી વસ્તુ ન આપવી જોઈએ. દેવઉઠી એકાદશીનો દિવસ ખૂબ જ ખાસ હોય છે. આ દિવસે ગૌ માતાને એક વિશેષ વસ્તુ ખવડાવવી જોઈએ. જે ભક્તો સાચા મનથી આ નાનકડો ઉપાય કરે છે તેમના ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે અને તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. દર વર્ષે કાર્તિક માસના શુક્લ પક્ષની દશમીની તિથિ અને બીજા દિવસે દેવઉઠી એકાદશીનો પર્વ ઉજવવામાં આવે છે. આ વર્ષે 2 નવેમ્બર 2025ના રોજ આ વ્રત રાખવામાં આવશે. આ દિવસે હર્ષણ યોગ અને સર્વસિદ્ધિ યોગનો સંયોગ બની રહ્યો છે. આ દિવસને વધુ ખાસ બનાવે છે. આ યોગોમાં ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા કરવાથી ભક્તોને મનવાંછિત ફળ મળે છે. હિન્દુ ધર્મમાં આ દિવસનું ખૂબ જ મહત્વ છે, કારણ કે ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગ નિંદ્રામાંથી જાગે છે. તેમના જાગવાની સાથે લગ્ન, સગાઈ, મુંડન જેવા માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. આ દિવસે દેવોત્થાન એકાદશી કે દેવ પ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા વિવિધ રીતે કરવી જોઈએ, જેથી તેઓ પ્રસન્ન થાય અને આશીર્વાદ આપે. આ વર્ષે 1 નવેમ્બર સવારે 9 વાગે અને 11 વાગે એકાદશી તિથિ શરૂ થશે. 2 નવેમ્બર સવારે 7:30 વાગે સમાપ્ત થશે. આ દરમિયાન ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની પૂજાનું વિશેષ મહત્વ છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ દિવસે વ્રત રાખવું અને પૂજા કરવી શુભ માનવામાં આવે છે. જો તમે આ દિવસે એક નાની વસ્તુ ચૂપચાપ ગાયને ખવડાવો તો એવું માનવામાં આવે છે કે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાય ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનના કષ્ટો અને અડચણો દૂર થાય છે. આ દિવસે ફક્ત નિર્જળ કે જળીય પદાર્થો પર જ ઉપવાસ રાખવો જોઈએ. જો બીમાર, વૃદ્ધ, બાળક કે વ્યસન વ્યક્તિ હોય તો ફક્ત એક જ વખતનો ઉપવાસ રાખો. આ દિવસે ચોખા મીઠું ટાળવું. ભગવાન વિષ્ણુ કે તમારા ઈષ્ટદેવની ઉપાસના કરો. તામસિક આહાર, ડુંગળી, લસણ, માંસ, મદિરા કે વાસી ભોજનનું સેવન ન કરવું. આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. આ દિવસે ઘણનો મંડપ બનાવો અને વચ્ચે ચોક બનાવો. ચોકની વચ્ચે ભગવાન વિષ્ણુ ચિત્ર કે મૂર્તિ રાખી શકો છો. ચોકની સાથે ભગવાનના ચરણ ચિહ્ન બનાવવામાં આવે છે, જે ઢાંકેલા રહેવા જોઈએ. ભગવાનને શેરડી, સિંઘાડા અને ફળ મીઠાઈ અર્પણ કરો. પછી ઘીનો દીપક પ્રગટાવો અને તેને આખી રાત બળવા દો. પછી ભોરમાં ભગવાનના ચરણોની વિધિ રીતે પૂજા કરો અને ચરણોને સ્પર્શ કરીને તેમને જગાડો, કીર્તન કરો, વ્રતના ઉપવાસની કથા સાંભળો. આ પછી બધા માંગલિક કાર્યો વિવિધ રીતે શરૂ કરી શકાય છે. એવું કહેવાય છે કે ભગવાનના ચરણોને સ્પર્શ કરીને જે મનોકામના માંગવામાં આવે છે તે પૂર્ણ થાય છે. ભક્તો, આ બધી માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. Vastushastr ના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ સાથે અજમાવો. Akshar Amrut આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને Akshar Amrut ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.